વડોદરા મ્યુનિસિપલ કચેરીની બહાર વિવિધ વિભાગોમાં વર્ષોથી કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા કર્મચારીઓએ મોરચો માંડ્યો. વડોદરા કોર્પોરેશનના વિવિધ વિભાગોમાં વર્ષોથી કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા કર્મચારીઓએ કાયમી કરવાની માંગ સાથે મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે મોરચો માંડ્યો હતો. પાલિકાની સિક્યુરિટી અને પોલીસ દ્વારા ગેટ બંધ કરી દેવામાં આવતા કર્મચારીઓ મુખ્ય માર્ગ પર બેસી ગયા હતા અને પાલિકા વિરુદ્ધ કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરવાના સૂત્રોચ્ચાર કર્યા હતા. કર્મચારીઓ રસ્તા પર બેસી જતા ટ્રાફિક ખોરવાયો હતો અને આ આંદોલનમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા. વડોદરા મહાનગર સેવા સદનના આરોગ્ય, પાણી પુરવઠા, વ્હીકલ પુલ, ગાર્ડન, સિક્યુરિટી, પ્યુન વિભાગ સહિત વિવિધ વિભાગોમાં છેલ્લા કેટલાક વર્ષોથી પાલિકા દ્વારા કાયમી કર્મચારીઓની ભરતી કરવામાં આવી નથી અને આ તમામ વિભાગોમાં કોન્ટ્રાક્ટમાં કર્મચારીઓ નોકરી કરી રહ્યા છે. આ કર્મચારીઓ દ્વારા અનેક વખત પાલિકા સત્તાધીશો દ્વારા કાયમી કરવાની માંગ કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા નિરાકરણ લાવવામાં આવતું નથી. પાલિકા કર્મચારી સંગઠનના પ્રમુખ અશ્વિન સોલંકીની આગેવાનીમાં પાલિકાના વિવિધ વિભાગોમાં કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા કર્મચારીઓ પ્લે કાર્ડ સાથે મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે મોરચો લઈને પહોંચ્યા હતા. વિશાળ મોરચો આવી પહોંચતા નવાપુરા પોલીસનો કાફલો ખડકી દેવાયો હતો, તો બીજી બાજુ પાલિકા સિક્યુરિટી દ્વારા કમિશનર કચેરીનો ગેટ બંધ કરી દેવામાં આવ્યો. જો કે કર્મચારીઓએ ભારે સૂત્રોચ્ચાર સાથે મુખ્ય માર્ગ પર બેસી ગયા હતા, જેના કારણે રસ્તા પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. કર્મચારીઓએ કોન્ટ્રાક્ટ સિસ્ટમ બંધ કરો અને કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા.